પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં વીસેક દિવસ પૂર્વે મોડી રાત્રે લગ્નમાં ડીજે વગાડવા બાબતે પાંચ શખ્સોએ બે પિતરાઈ ભાઈ પર છરી વડે હુમલો કરતા સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. પોલીસે પાંચેય શખ્સોને ઝડપી લઈ કાયદાનું ભાન કરાવ્યું હતું. પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં મોટો ચોરો નજીક રહેતા યશવંત હીરાલાલ પાંજરીએ ગત તારીખ અગિયાર જુલાઈના પોલીસ ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે રાત્રિના પોણા બે વાગ્યાના અરસામાં નાની રાંદલ માતાના મંદિર પાસે તેના ફઈની દીકરી કિરણબેનની પુત્રી જાનવીની સાંજી હોવાથી ડીજે તથા ડિસ્કો દાંડિયા ચાલુ હતા, જેથી યશવંત અને તેના મોટા બાપુનો પુત્ર ભરત ઉર્ફે ઘેલો પાંજરી તથા બધા સગા સંબંધી હાજર હતા. તે દરમિયાન ફઈના પુત્ર પંકજ બાદરશાહી સાથે તેના કાકાનો દીકરો મનન મધુભાઈ બાદરશાહી ડીજે વગાડવા બાબતે માથાકૂટ તથા ઝઘડો કરતો હતો, જેથી યશવંત સહિત લોકો મનનને સમજાવવા જતા મનન એકદમ ઉશ્કેરાઈ જઈ યશવંત તથા ભરતને ગાળો કાઢી ઝપાઝપી કરવા લાગ્યો હતો અને મનન નેફામાંથી છરી કાઢી મારવા જતા ભરતે વચમાં આવી છરી પકડી લેતા તેની સાથે રહેલ દક્ષેશ ઉર્ફે કાને પાછળથી આવીને યશવંતને ખભાના અને માથાના ભાગે છરીનો ઘા મારી દીધો હતો. આથી યશવંત નીચે પડી જતા ત્યાં હાજર દક્ષેશ ઉર્ફે કાનો, મનનનો મિત્ર જય ઝુંગી, કાનાનો ભાઈ ચિરાગ કોટિયા તથા અમન વગેરેએ યશવંતને નીચે પછાડી ધીકાપાટુનો માર માર્યો હતો. ત્યારબાદ પાંચેય શખ્સો યશવંતને જાહેરમાં ધસડીને આગળ લઈ ગયા હતા. આથી અન્ય લોકોએ તેને છોડાવ્યો હતો. પોલીસે પાંચેય શખ્સોની ધરપકડ કરી અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેના જ વિસ્તારમાં લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું અને કાયદાનું ભાન કરાવ્યું હતું. પોલીસના આ પગલાંને લઈને સ્થાનિક લુખ્ખાઓ અને આવારા તત્વોમાં ફફડાટ જોવા મળે છે, તો જાહેર જનતાએ પોલીસની કામગીરીને બિરદાવી છે. નિપુલ પોપટ, Porbandar Times.